સમગ્ર ભારતભરમાં બેંકની રેકી તેમજ લગ્નોની અંદર નાના બાળકો દ્વારા ચોરી કરવામાં જે ગેંગનું નામ આવતું એટલે કડિયા સાસી ગેંગની ત્રણ મહિલાઓ કપડવંજની એક બેંકની અંદર રેકી કરી હતી અને એક જીઆઈડી જવાનને આની જાણ થતાં તે પોલીસને કહે છે અને પોલીસ દ્વારા આ ત્રણ મહિલાઓની પૂછપરછ કરવામાં આવે છે. આ વિડીયોમાં દેખાતી ત્રણ મહિલાઓ ચહેરા પરથી તો સામાન્ય લાગે છે, પરંતુ આ મહિલાઓ બેંકની રેકી કરી અને તેમાંથી ચોરીને અંજામ આપતું હોય છે. kheda પોલીસના કપડવંજ પોલીસ દ્વારા આ ત્રણ મહિલાની અટકાયત કરી જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે આ મહિલાઓ બેંકની રેકી કરીને ચોરી કરવાનો અંજામ આપતી હતી. તેમની વધુ પૂછપરછ કરતા તેમની વિરુદ્ધ પચીસથી વધુ ગુના નોંધાયાનું સામે આવ્યું છે અને આ મહિલાઓની ધરપકડ અત્યારે kheda કપડવંજ પોલીસે કરી હતી. ત્યારબાદ તેઓની વધુ પૂછપરછ કરતા તેઓએ મહારાષ્ટ્રમાં છેલ્લે ગુનાનો અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. અત્યારે kheda police દ્વારા મહિલાઓની અટકાયત કરી મહારાષ્ટ્ર પોલીસને સોંપવા માટે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસેક જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. આ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા, એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે. એટલે જે કારનો ચાલક હતો, ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે, પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, દાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે.